આ જમાનો એવો ચાલી રહ્યો સાહેબ કે બબલુભાઈએ દસ લોકોનું સારું કર્યું હોય તો એ વાત જલ્દી ના ફેલાય, પણ બબલુભાઈ દસ લોકોના બૂચ મારીને બેઠા હોય તો એ વાત જલ્દી ફેલાય. બબલુભાઈ સારું કર્યું એ જલ્દી ના ફેલાય. હે બબલુભાઈ હું એ હું સારું કર્યું છે, શું કર્યું છે, એની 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 તાકાત છે સારું કરવાની. આવી બધી વાતો થાય સાહેબ. તમે સારું કરો એ કદી જલ્દી ફેલાશે નહીં, પણ તમે કંઈ ખોટું કરશો તો સાહેબ એટલું જલ્દી ફેલાય, એટલું જલ્દી ફેલાય. હારો બબલું તો મને લાગતો જ કે દસ લોકોને બૂચ મારે એવો. આ જમાનો છે સાહેબ, તમારું સારું જલ્દી ફેલાશે નહીં, તમારું ખરાબ કરેલું જલ્દી ફેલાશે. એટલે એક વાત યાદ રાખવી કે આપણાથી સાહેબ સારું ના થાય તો કોઈ વાંધો નહીં, પણ ખરાબ જલ્દી કરવું નહીં. કારણ કે તમે સારું કરશો તો એની ચર્ચા એટલી બધી જલ્દી નહીં થાય, પણ ભૂલથી પણ તમારાથી જો ખરાબ થઈ ગયું તો એની ચર્ચાઓ એવી થશે, એવી થશે, એવી થશે, એવી થશે, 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 થઈ જ જશે સાહેબ. એટલે આપણે એક વાતનું હંમેશા ધ્યાન રાખવાનું કે આપણાથી ભાઈ કોઈનું છે ને સારું ના થાય તો કોઈ નહીં, પણ ખરાબ કરવાનું નહીં. ખરાબ કરશું તો જલ્દી ફેલાશે, સારું નહીં કરીએ તો કોઈ વાત તો નહીં કરે, પણ ખરાબ કરશું તો લોકો ચાલુ જશે, મારો બેટો આ કોંડ કરીને બેઠો કે આ. સાહેબ આપણે હું કે કોઈનું ખરાબ કરવું પડે, તમારે કે મારે હું કે કોઈનું ખરાબ કરવું પડે? ખરાબ કોઈનું કરવા ખરાબ કોઈનું કરવાનું નહીં. ખરાબ જેને જેને કર્યું એને ભોગવવું પડે. જે વ્યક્તિ ખરાબ કરે એને આગળ જઈને હાલ નહીં તો પછી, પછી નહીં તો એને પછી એના છોકરાના, એના છોકરાના છોકરાના એને ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડે જ. અને અત્યારે તો એવું છે જ નહીં કે તમે ખરાબ કરો તમારા છોકરા ખરાબ પાકે. અત્યારે તો તમે જ ખરાબ કરો ને તો તમે જ પછી પોસઠ સિત્તેર વર્ષે કે પંચા પંચાવન વર્ષે તમે પલ થઈ ગયો. પોસઠ સિત્તેર મેં વધારે કહી દીધા. જો તમે લોકોને બહુ હેરાન કર્યા હોય, તમે લોકોના બૂચ મારી દીધા હોય, તમે લોકોને આમ થકવી દીધા હોય, તમે લોકોને હેરાન કરવાનું કોઈ બાકી ના રાખ્યું હોય, ગરીબ લોકોની તમે લાયો લીધી હોય, તો તમારે એવું નહીં કે ગયડા થઈને ભોગવવું પડે. અત્યારે તો પચાસ પચાસ વર્ષે ડાયાબિટીસ, બીપીઓ, કેન્સર આવા બધા રોગો રોગો કરે ભગવાન, અને તમને બતાવી તો દે જ કે ભાઈ તારી ઓકાત આ છે. એટલે સાહેબ આપણે હંમેશા સારું કરવાનું, ખરાબ કોઈનું કરવું નહીં. ખરાબ જે કરે એના પછી આપણે એમ રાખવાનું કે ભાઈ તને તારો ભગવાન સુખી રાખે. જે ખરાબ કરે એને આપણે એવું તો કહેવાનું જ નહીં, તારું તો ઓમ થાશે, તારું ઓમ, આપણે નહીં કહેવાનું એવું. અમુક લોકો સાહેબ ચાલુ પડી જાય પાછા, કોઈક એમનું ખરાબ કરે ને એટલે તારું તો ઓમ થશે, તારું તો તેમ થશે, તારું ફલાણું થશે. આપણે કશું કરવું નથી, કરવાવાળો બેઠો ઉપરવાળો, આપણે કશું કરવાની જરૂર છે નહીં. જે કરશે ઉપરવાળો કરશે, આપણે તો બસ હા ભાઈ તે ખરાબ કર્યું તો તું ખુશ, મારું ખરાબ થયું તો હું દુઃખી, બસ એટલું રાખવાનું. આપણે વિરોધ કર, તારું ખરાબ થશે, તારું આમ થશે, તારું, આપણે એવું નહીં કરવું ભાઈ, ભગવાન જોશે.
સમય સમયની વાત છે સાહેબ, બાકી કશું ખરાબ હોતું નથી. આપણને સમયના અનુસાર એવું લાગે ભાઈ આ ખરાબ છે અને આ સારું છે, બધું સારું જ હોય છે, પણ આપણો સમય હોય ને એટલે આપણને એવું ખરાબ લાગે. તમે ટ્રાફિકની લોબી લાઈન હોય ગાડીઓની, બરોબર, તમે બાઇક લઈને ઊભા હોય ખરા તડકે, તો તમને ટ્રાફિકમાં કંટાળો આવે. પણ એ રેસ્ટ ટ્રાફિકની અંદર કોઈક ફટાકડા જેવી છોકરી આમ બાજુમાં આવે તો તમને ટ્રાફિક સારો લાગે. આમ તમે એકલા તો બાઇક લઈને ઊભા હો ખરા તડકામાં, એકસો વીસ સેકન્ડ આવેલા હોય, એકસો વીસ સેકન્ડ એટલે બે મિનિટ. હવે તમને એમ થાય કે બે મિનિટ તડકામાં ઊભું રહેવું પડશે, કેટલું ખરાબ છે. પણ એ જ સમયે કોઈક બાજુમાં એક્ટિવા લઈને છોકરી આવે ને તમને ખી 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 કે સ્માઇલ આલે તો તમને એવું થાય ખાલા એકસો વીસ સેકન્ડના બારસો સેકન્ડ થઈ જવા દો. એટલે બધો ખેલ સમય સમય છે. સમય સમયનો આપણે સમય પ્રમાણે બધું સારું લાગતું હોય, સમય પ્રમાણે બધું ખરાબ લાગતું હોય. તમારો સમય ખરાબ હોય તો કદી ગભરાવો નહીં, તમારો સમય સારો હોય તો કદી ઉશ્કેરાઈ જવું નહીં. આ મેન વાત છે. તમારો સમય ખરાબ હોય તો કોઈ ચિંતા નહીં લેવાની, બધાનો સમય આવે, આપણોય આવશે. તમારો સમય સારો હોય તો થાય એટલા લોકોની મદદ કરવાની, કારણ કે દરેક વખતે આપણો સમય સારો રહે એવું નક્કી નથી હોતું. સમય એવું ના આવે પૈસા બાબતે ને એ બાબતે જ સારો હોય. તમે ખાટલામાં પડ્યા હોય ને છોકરાને વહુ સેવા ના કરે, પછી તમારે આ રૂપિયાને બધા ઓખા માળીઓ જઈને મેં લેવાના. લોકોને જેવું લાગે અત્યારે સમય સારો એટલે આપણા પાસે પૈસા છે, ગાડી છે એટલે આપણો સમય સારો, એવું ના હોય ભાઈ. તમારા જોડે કરોડો રૂપિયા હોય, તમારા છોકરા તમને ગોઠતા ના હોય, તમારી સેવા ના કરતા હોય, તો પછી તમારા બધા પૈસા કશા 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 કોમના નહીં.
有人。
બરોબર બરોબર છે, જય હો.